G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
મંડળ ગોધરા, પંચમહાલ ટ્રાફિક વિભાગ તથા નેત્રમ વિભાગ દ્વારા હાલની આ શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. એ અનુસાર નેત્રમ વિભાગ દ્વારા આપવામાં આવતા ઈ ચલણ બાબતની જાગૃતિ ફેલાવવા માટે હાલની શિબિર રાખવામાં આવેલી છે. કેમેરાઓ લગાવવામાં આવેલા છે અને એ સીસીટીવી કેમેરામાં જ્યારે કોઈ પણ વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતો હોય ત્યારે એને ઈ ચલણ મોકલવામાં આવે છે.
ગોધરા શહેરના ગાંધી ચોક ચર્ચ સર્કલ પાસે આગામી નવમી માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર નેશનલ લોક અદાલતમાં ઈ ટ્રાફિક ચલણ વિષય પર જનજાગૃતિ ફેલાવવાના પ્રજાલક્ષી હેતુસર અને જિલ્લા કાનૂની સેવા સત્તા ગોધરાના સચિવના માર્ગદર્શન હેઠળ ઈ ટ્રાફિક ચલણ વિષય પર શિબિર યોજવામાં આવી હતી, કે જેમાં મુખ્ય વક્તા તરીકે એડવોકેટ એચ એમ દુબે દ્વારા ઈ ટ્રાફિક ચલણની માહિતી આપવામાં આવી, કે જેમાં ચલણ ક્યારે ઇસ્યુ કરવામાં આવે છે, કેટલાનો દંડ થઈ શકે છે, કેટલા દિવસમાં દંડ ભરી શકાય છે, દંડ કયા સ્થળ પરથી ભરી શકાય છે, અનેક માહિતી પૂરી પાડવામાં આવી હતી. તો પંચમહાલ ટ્રાફિક વિભાગના સંયુક્ત ઉપક્રમે નેત્રમ વિભાગ દ્વારા ટ્રાફિકની અવેરનેસને લઈને આપવામાં આવતા ઈ ચલણની જાગૃતિ બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત આગામી નવમી માર્ચ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ લોક અદાલતમાં જે કોઈ વ્યક્તિને ઈ ચલણ આપવામાં આવે તે કઈ રીતે ભરવું, તમામ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. તદુપરાંત નેત્રમ વિભાગ દ્વારા શા માટે ચલણ આપવામાં આવે છે, ઈ ચલણ ભરવા માટે કયા જઈને તે ભરી શકાય, દંડની રકમ શું હોય, તમામ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
રોલ. આજ રોજ પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરા, નેત્રમ વિભાગ ગોધરા તથા પંચમહાલ ટ્રાફિક વિભાગ દ્વારા એક કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જે શિબિરમાં ઈ ચલણ દ્વારા આપવામાં આવતા ચલણો તે બાબતની માહિતી શહેરના નાગરિકોને પૂરી પાડવામાં આવે એનો એક હેતુ છે. ગોધરા શહેરના નાગરિકોને એ હેતુ સમજાવવા માટે કે નેત્રમ વિભાગ દ્વારા ઈ ચલણ કયા કારણોસર આપવામાં આવે છે, એ ચલણનો શું હેતુ છે અને એ ચલણ ક્યાં ભરી શકાય, કેટલા રૂપિયાનું ચલણ હોય છે અને કયા કયા કારણોસર એ ચલણ આપવામાં આવે છે, એ બાબતની માહિતી જો શહેરના નાગરિકોમાં પ્રસરે તો ટ્રાફિકના નિયમોનું વ્યવસ્થિત રીતે પાલન કરી શકાય અને ટ્રાફિકના નિયમો ઓછામાં ઓછા ભંગ થઈ શકે એ હેતુથી અને શહેરના નાગરિકોને સરળતા રહે, ઈ ચલણ બાબતે એ લોકોને જાણકારી મળે એ બાબતે હાલની શિબિરનું આયોજન કરવામાં આવેલ છે.
શું નામ?
મારું નામ હિમાંશુ એમ દુબે, એડવોકેટ, ગોધરા.